એ આહા આલે.
નોટો ઉડાડે જવા આમ જો, નકલી છે હાવ.
જો નકલી નોટો બધા ઉડાડવાનું શરૂ છે. આ બધું લગ્ન અત્યારમાં આખા રીંગણાનું શાક બનાવ્યું છે, મરચા તળેલા રોટલા બાજરાના. જો જાય, જો જાય, જો એ બેન, એ બેન, જય માતાજી.
જય માતાજી.
ક્યાં જવાનું છે આજ આપણે?
ઇન્જેક્શન મરાવવા જવાનું છે.
શેની માટે?
રસી મેકાવાની છે.
ક્યાં જવાનું છે બેન? હે, આજ તો એને જો મિત્રો, જય ગિરનારી, કેમ છો બધા? મજામાં જ? ફરી વખત નવા વ્લોગમાં તમારું હાર્દિક સ્વાગત. સરસ મજાનો વ્લોગ સ્ટાર્ટ કરી દીધો છે. આજ છે રવિવાર, એટલે કે આનંદનો દિવસ કહેવાય. જો નાય તો કમ્પ્લીટ થઈ ગયો છે તમારો ભાઈ ને વાસ થઈ ગયો છે રેડી. આજ કાઢ્યું છે બધું ઘરે ઘરકામ, કારણ કે હવે આપણે આવે છે હોળી ધૂળેટી આવે છે, તો આપણે ઢીંગલીની ગેમ છે ને, તો આ બધું ઘર સાફ સફાઈ કરે છે. તો આ રીતનું બધું ધીમે ધીમે બધું કામ ચાલુ છે. હવે આ જો આ રીતનું અત્યારે બધા છોકરા ભાઈ, જય ગિરનારી. આ રીતના બધા કામ ધીમે ધીમે કામ બધા ચાલુ છે અને ઘરકામ થઈ જાય છે. હેઠે બધું સાફ સફાઈ થઈ ગઈ છે અને અહીંયા ઉપર કરવાની છે. પથ્થરનો વ્યૂ જોવો તમે ભાઈ, અમારી સિટી તો સિટી કાંઈ ન ઘટે હો ભાઈ. ચાલો, બધા ઓલરેડી કમ્પ્લીટ થઈ ગયા છે અને હું બાકી છું કમ્પ્લીટ થવાની. બધા ઘરકામ કરે છે અને આપણે જવાનું થોડું કામ છે. કન્ટિન્યુ બધા બને રહેજો. તમારો ભાઈ ફટાફટ માથું વળવીને જાય છે એક કામ માટે. ચાલો, ઓલરેડી કમ્પ્લીટ થઈ જશે, માથું ઓળવી નાખ્યું. અમારા બાને હવે કેવી છે કે હું જાઉં છું હવે મારુતિમાં, કારણ કે વિશુને હિસન દેવરાણું છે ઋષિ. તો હવે બા, જય ગિરનારી. તો અમારા બાઈ અત્યારે મરસા લઈ લીધા છે, તો મરસા બધું છૂટવાનું ચાલુ છે. આ અમારા બેનના નેના છે, અમારે મરસા લેવાની જે બાકી છે, મોટા બેનના મરસા આવી ગયા છે, તો અત્યારે એ બધું છૂટવાનું કામ ચાલુ છે. તો બા, હું જાઉં છું હવે મારુતિમાં, બરાબર?
જય માતાજી. મારુતિમાં જાય ને બાઈ જઈને પાછો મરસા દળાવવા જવાનું છે તારે.
કાંઈ વાંધો ના, હાલો ચાલો તો ફટાફટ હવે જઈશું આપણે. ગાડી આ જો આ પટેલની ગાડી હતી, એટલે ગાડી આ નહોતી મૂકી, ગાડી આપણે મૂકી હતી બહાર સંજયભાઈના ઘરે, તો ત્યાં ગાડી લેવા જવાનું છે. બધા કન્ટિન્યુ બધા બન્યા રહીજો. ચાલો ફટાફટ જઈશું આપણે હવે રસી દેવરાવા. ચાલો, મારુતિ આવી જાય છે. અમારા રાષ્ટ્રબેન અત્યારે તૈયાર થઈ ગયા છે. જો કેવો તૈયાર. ક્યાં જવાનું છે બેન? હે, આજ તો એને જો કાન વિંધાઈ નાખ્યા છે અને અત્યારે સરસ મજાના કપડાં પહેરી લીધા છે અને એ ક્યાંક જવાની વાતો કરે ભાઈ કે જવાની નથી, પણ અમારા વિશુબેન હવે આગળ જઈ શું કરે છે. ચાલો, અત્યારે અમારા વિશુબેન હુતા છે. જોવા તમે બેન અત્યારે હુતા છે. જો જાય, જો જાય, જો એ બેન, એ બેન, જય માતાજી.
જય માતાજી.
ક્યાં જવાનું છે આજે આપણે?
ઇન્જેક્શન મરાવવા જવાનું છે.
શેની માટે?
રસી મેકાવાની છે.
આજે અમારા બેનને જો 1.5 મહિને એક ઉપર થઈ ગયું, એટલે ઋષિ દેવા જવાનું છે. બેન જાગો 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 જાગો. એ ધોબાળા, એ ધોબાળા, એ ધોબાળા, જો જાજો, જો જાજો, જો જાજો. કદી કા હુતા છે બેન, કેમ જાગશે નહીં. ચાલો જગાડશું એને.
પછી આવી જશે ઘરે અને વાગી ગયા છે અત્યારે 11:45. અમારા મોટા બેન આવી જશે કાલના રોકાવામાં, પાણીબેન ને બધા, અમારા ભાણિયાબેન બધા. સરસ મજાનું અત્યારે આખા રીંગણાનું શાક બનાવ્યું છે, મરચા તળેલા રોટલા બાજરાના. બધા બેસી જશે અત્યારમાં બપોરના બપોરા કરવા. ચાલો ફટાફટ બપોરા કરી લઈએ, જવાનું છે મારે રાજપરા. ચાલો બધા કન્ટિન્યુ બન્યા રહેજો. તમારો ભાઈ બેસી જશે ખાવા. વિડીયો બધા સલુ હતા ઉતરવાના. આ બાજુ જો બધા પૈસા ઉતાર્યા છે. જો આ રીતની બધી મોજ છે ભાઈ. ઘરે બધી ભાણિયાભાઈ બધા આવ્યા છે, તો જો આ રીતના બધા પૈસા ઉડાડ્યા છે અને પૈસા બધા વીણવાનું ચાલુ છે. અમારા કાવ્યાબેન ને બધા હતા રમત ઉપર રમત કરે છે. અને અમારો કોમેડી વિડીયો અહીંયા પૂરો થઈ જશે, તો બધા કન્ટિન્યુ વિડીયોમાં બન્યા રહેજો. આ રીતનો સરસ મજાનો વિડીયો ઉતાર્યો છે, બરાબર? જોવાનું ભૂલતા નહીં. જો અમારા ટપુબેન એક ધારા પૈસા ઉપર પૈસા ઉડાડે છે. ચલો છે, બધા પૈસા ઉડાડ્યા, બધા મસ્તી કરે છે. ફરતા ને હો તમે એક કે એ ભારા કરે જપુબેન. જો
ખોટી નોટો ઉડાડે જવા, આમ જો નકલી છે હાવ.
જો નકલી નોટો બધા ઉડાડવાનું શરૂ છે. આ બધું લગ્નમાં બધી વીણેલી છે અમારા બેને બધાએ.
ઢગલો કરો, હાલો પાછો.
અને અમારા રાધુબેને જોવો તમે, અંબોડી કેવી વાળે છે
શંકર ભગવાન.
આ જો આ રીતની અંબોડી વાળે છે રાધુબેન, માથું વાળો ભેગી છે.
હાલો પર હાલો ફરીથી ઉતારો, હાલો.
તો આ રીતની બધી મજા હતી ભાઈ. અને બધા જો ઉડાડે છે, મોજ કરે છે. ચાલો ધીમે ધીમે બધી આનંદ કરી, મોજ કરી. ભાણુભાઈ બધા આવે છે, ઘરે આનંદમાં છે બધા. માથેથી એટલે ચા પાણી પી લીધા છે, બધા કમ્પ્લીટ થઈ જશે. બધા જો રમવા મળ્યા છે બધા. જો આ રીતની બધી મોજ છે બધી ભાઈ, ફુગાવાળાની મોજ છે.
લે ગોળી કરી.
જો તમે કાંઈ ન ઘટે, ઘડીક ખમજો, એક થંબનેલ માટે ફોટો પાડવાનો છે. તો બધા કન્ટિન્યુ બધા બને રહેજો. જો આ બધા રમે છે, આપણે વ્લોગ ઉતારવાનો છે. તૈયારી થાય છે, બધા ફુગા ફોડે છે. હાલો એક હારી બધા ફોડ.
2 4
એ હા હાલે જા, બધા પાણી ઢોળના છે, બધા ફુગા હતા, બધા આખો બ્લોક આખા બધા ડોલ આખી ભરી છે, ડબલો ભર્યો છે.
આ ડબલો ભર્યો.
વાહ ભાઈ, જો આ કેવડો મોટો ફુગો, તમે કેટલી ફુગો જો, એ મોટા મોટા ફુગા દિવ્યાબેન બધા ભૂલવા છે ને બધા રમે છે અત્યારે.
આ મોટો ફુગો એક ફૂટી ગયો.
કઈ ઘટે ને અત્યારનો વ્યૂ સરસ મજાનો વ્યૂ આખો આવે છે. અને હવે બસ હવે રમવા મળો, ફુગા ફોડવાનું ન હોય પછી. અહીંયા જબુ શું કેવું તમારે?
આ કહું મેં ફુગા ફોડી
છે તમારે હસ્તીબેન શું કેવું? કાંઈ નથી કેવું. હસ્તીબેન વિડીયો ઉતારે બહુ શરમાય. આ ભાઈ બહુ શરમાય. એ ભાઈ તો કેમ શરમ લાગે તને? હે તને કેમ શરમ લાગે વિડીયો ઉતાર્યો તો? હે હા ભાણિયાભાઈ કે બોલે ને પણ દાંત કાઢે ને. આ રીતની બધી મોજ ધીમે ધીમે ચાલુ છે. આપણે જ્યાં દળણું દળવા દળણું દળવા વહી આવે છે. ચાલો કન્ટિન્યુ બધા બન્યા રહી ગયા. એને એવું લાગે છે અંચુભાઈ સગિયા છો કે કરે જાગ્યા? હે કરે જાગ્યા?
અમે લઈ ગયા,
હે હું તમે જગ્યા શું રમાશો તું?
અમે લઈ ગયા. હેલો
વાહ, અમારે અંશુભાઈ હેલિકોપ્ટર રમવાનું અત્યારે ચાલુ છે બધું. અંશુ રમવા આવ્યા હાલ. અંશુભાઈને હજી થોડી ઘણી શરમ લાગે છે, બરાબર આમ આખું એને બરાબર ખુલ્લી નથી એટલે હજી નથી આવતા. જો આ બધા અત્યારે બાંધવાનું રમવાનું બધું ચાલુ છે બધું. હસ્તીબેન જો પીલી જશે. આ બધા છોટું ફૂગો મેરો ને, છોટું મેરો ને મને
કાકા છે ને સટે ફુગો ઉડાડે ને આમાં મમ્મા મારી વશમાં.
જો બિંગોલી વાળી તો બિંગોલી દેવબેન ને બધા આવા નકર્યા કર્યા કરે પાણી.
થોડા કાવ ફોડી નાખી.
એ આગળ જો રિક્ષા. કરવા સરસ મજાની પીવાની ખીચડી બનાવી નાખી છે. જો આખું તપેલું ભરીને પીવાની ખીચડી બનાવી છે. બધા બે ગયા છે, મારા બેનને ભણી પણ બધાય જરા વાળો કરવા માટે. વાળોમાં બીજું કાંઈ મેનું નથી, બસ પીવાની ખીચડી, ભૂંગળા છે અને લીંબુ છે. ચાલો બધા પીવાની ખીચડી ખાવા. પાણી મોઢામાં આવે છે. જો કાવ્યા બેન જો બગડે, દાદુ બેન જો, દાદુ બેન જો ખાય તો ઓખલો ઓખલો મગવા કેટલા આવ્યા પૈસા? હે જી, કેટલા પૈસા?
8 8 થઈ ગયા.
8 8 રૂપિયા બાઇકમાં આવ્યા. ભાઈ, તારા કેટલા આવ્યા બાઇકમાં?
રૂપિયા.
તારે?